આપનું નામ પરિચય અને આજનું આવેદન પત્ર મારું નામ રજનીકાંત ચતુર્ભાઈ સોલંકી ગામ રાતલાવ એક જાગૃત નાગરિક તરીકે અમે આજે રાતલાવ ગ્રામજનો અને ખેડૂતો હવે આણંદ અને ઓમ આણંદ ગોધરા લાઇન જે છે ત્યાંથી આણંદથી આઠ પોઈન્ટ ત્રણ કિલોમીટરે બરાબર જે રેલવે લાઈનનું ઘરનાળો નંબર બાર આવેલું છે એ રેલવે તંત્ર દ્વારા ચાર પાંચ દિવસ પહેલાં જે બંધ કરવાનો સૂચના આપવામાં આવી હતી એ જેને લીધે ગામના ખેડૂતો બરાબર મજદૂરો પશુપાલકો અને બાળકોને બાળકોને સ્કૂલે જવાનું ખૂબ જ તકલીફ પડતી એ નાણું ખૂબ જ ઊંડું છે બરોબર એ નાણું જે છે એ વર્ષો જૂનું રેલવેની સ્થાપના થઈ પહેલા અમારો ત્રણોલથી કાસોર સુધીનો રાજમાર્ગ બોલે છે અને બે હજાર તેવીસ ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે બરાબર સારા યોગદાનથી મુખ્યમંત્રી સડક માર્ગમાં એ ડામોર રોડનું પણ નિર્માણ કરેલું છે તેથી આજ રોજ અમે બધા ભેગા મળીને ગ્રામજનો અને ખેડૂતો માન્ય કલેક્ટર સાહેબ શ્રી અરજી કરવા આવ્યા હતા કે સાહેબ આનો તમે નિકાલ લાવો જેથી અમન લોકોને કોઈને તકલીફ પડે નહીં જો આ ઘડું બંધ થઈ જશે તો બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડશે ખેડૂતોને વાહનો અવરજવર માં સાથે સાથે પશુપાલકો રસ્તો છે એ ત્રણોલ કુંજરાવ સાલસા ખંભોડ છે એ ઘણા બધા લોકો અહીંયાથી અવરજવર અવર જવર કરે છે તો ઘણા બધા લોકોને આશરે પંદર કે વીસ લોકોના ગામજનોને અહીંયા તકલીફ પડે એવી છે મળવા આવ્યા હતા આગામી સમયમાં માંગ આગામી સમયમાં જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરીશું આશરે વીસ થી ત્રીસ ગામ ગ્રામજનો પ્રભાવિત થશે પણ અમારા ગામના અમારા ગામના અમારા ગામના મોટા ભાગના